દ્વારકાધીશ.
જય દ્વારકા.
અમૃત પુષ્પ કેન્દ્ર ચલાલા, ભાવેશભાઈ ઠુમર. અમૃત પુષ્પના સેવનથી અદ્ભુત રિઝલ્ટ લઈને ભાઈ આવ્યા છે, એમની સાથે વાતચીત કરીએ. ભાઈ, કયું ગામ?
ધાવા.
ધાવા ગીર.
હા.
તમારું આખું નામ જણાવો.
ધીરુભાઈ વસરામભાઈ લાલચ.
હવે આપ અમૃત પુષ્પ કોના માટે અને શું તકલીફ માટે લઈ ગયા હતા ભગવાન?
અમૃત પુષ્પ મારા ઘરના માટે અને એને ગોઠણ અને કમરની દુખાવો.
એક જ વ્યક્તિ માટે લઈ ગયા હતા ને? એને ગોઠણ અને કમરનો દુખાવો કેટલા વર્ષ જૂનો હતો?
એક વર્ષ જૂનો.
હવે એને હાલવા ચાલવામાં, બેસવા ઉઠવામાં પોઝિશન શું હતી?
પોઝિશન બેઠું થવામાં ને બેસવામાં, ઊભું થવામાં તકલીફ પડે.
એનો જૂનો વિડીયો આપણે લીધેલો છે?
નહીં.
નહીં. તો આ પીડા કેટલા વર્ષથી ભોગવતા હતા ભાઈ?
એક વર્ષથી.
હવે ત્યાર પછી આપણે અમૃત પુષ્પની કેટલી બોટલનું સેવન કર્યું?
માત્ર એક બોટલ.
એક બોટલનું સેવન કર્યા પછી એ જે તકલીફો હતી, અત્યારે ઉઠવા બેસવામાં, હાલવા ચાલવામાં શું ફેરફાર દેખાય છે?
80% રાહત છે હવે. 20
ટકા અને આમ ઊભા જે થતા હોય, કઈ રીતે પહેલા ઊભા થતા ને અત્યારે કઈ રીતે થઈ શકે છે?
પેલા બેહવા માટે બહુ ટેકો લેવો પડતો.
હાથના ટેકાને ધડ દઈને પડી જવું પડતું હતું, એમ જ ને?
હા.
અત્યારે?
અત્યારે થોડોક ટેકો લેવો
પણ સામાન્ય સ્પીડથી ઊભા થઈ જાય એટલે કેટલું રિઝલ્ટ તમે કહી શકો છો?
80%.
80%. તો દ્વારકાધીશની ઘણી કૃપા થઈ, પણ હજી જે 20% બાકી છે, પણ પરફેક્ટ પરેજી પાળીને કમ્પ્લીટ બીમારીને નાબૂદ કરવાની કોશિશ કરજો, બરાબર? તો જય દ્વારકાધીશ. તમારો નંબર જણાવો.
99254 94535.
હજી એકવાર જોરથી ફરીવાર બોલી જાઓ ને.
99254 94535.
હવે આવી તકલીફવાળા ભગવાન કોઈ લોકો તમારી આગળ અમૃત પુષ્પની માહિતી માગે તો પ્રેમથી જાણકારી આપજો. જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
જય ગુરુ મહારાજ.
જય ગુરુ.
જય દાન મહારાજ.
જય દાન.
જય સિયારામ.
જય શ્રી.